Audio Jungle.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા N S N International English Medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ બાર સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા બોતેર વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, A P J Abdul Kalam Science Centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, વિસનગર.
વિસનગર નગરપાલિકા દ્વારા શહેરમાંથી વરસાદી પાણીના નિકાલ માટેની કેનાલ મહેસાણા રોડ ઉપર બનાવવામાં આવી હતી, જેમાં વહીવટીતંત્ર દ્વારા દર વર્ષે ચોમાસાના આગમન પૂર્વે પ્રી મોન્સૂન પ્લાન મુજબ સફાઈ કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે ચોમાસું નજીક આવી રહ્યું હોવા છતાં પ્રી મોન્સૂન પ્લાનની કોઈ કામગીરી કરવામાં નથી આવી એવા સમાચાર અમારી ચેનલમાં પ્રસારિત કરવામાં આવ્યા હતા. ત્યારે વહીવટીતંત્ર સફાળું જાગ્યું હોય તેમ મહેસાણા રોડ ઉપર આવેલી કેનાલમાંથી કચરો અને ગંદકી દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેના કારણે હવે આવનારા દિવસોમાં ભારે વરસાદ પડશે તો આ કેનાલ દ્વારા શહેરના વરસાદી પાણીનો નિકાલ થશે. જો કે હજુ પણ કેનાલમાં કેટલીક જગ્યાએ માટીના ઢગલા જોવા મળી રહ્યા છે, જેના કારણે અડધી કેનાલનું પુરાણ થયેલું જોવા મળી રહ્યું છે. તો પાલિકાના કર્મચારીઓ દ્વારા તત્કાલિક અસરથી આ કેનાલની સફાઈ કરવામાં આવે તેવી માંગણી આજુબાજુની સોસાયટીના રહીશો કરી રહ્યા છે.
જ્યાં સત્તર વર્ષનો બહોળો અનુભવ ધરાવતા અને કંપનીનું અકાઉન્ટ લખતા માલિક દ્વારા જ તાલીમ આપવામાં આવે છે. એટલે જ Moment. Learn advance Tally with G S T. તો આજે જ મોમેન્ટની મુલાકાત લો.
વિસનગર શહેરના Swala Darwaza વિસ્તારમાં મહિનામાં અવારનવાર સાંજના સમયે ભારે ટ્રાફિક જામ થઈ જાય છે, ત્યારે આજે ગુરુવારે સાંજે એક ભારે ટ્રક અને એસટી બસ સામસામે આવી જતા ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ જ સમયે આ ટ્રક ચાલક દ્વારા એક ટુ વ્હીલરને અડફેટે લેતા ભારે અફડાતફડીનો માહોલ જોવા મળી રહ્યો હતો. શહેરના હાર્દસમા અને ભારે ભીડવાળા Swala Darwaza વિસ્તારમાં આ ટ્રક આવતા ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો. એમ આ વિસ્તારના વેપારીઓએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં એક પોલીસ પોઈન્ટની પણ જરૂર જણાય છે, કારણ કે આ વિસ્તારમાં આવેલા એસટી પિકઅપ સ્ટેન્ડ અને સ્ટેશન રોડ ઉપર આવેલા શાક માર્કેટમાં ખરીદી કરવા માટે નીકળેલા શહેરના લોકોની ભારે અવરજવર પણ હોય છે. ત્યારે આજે આ ટ્રક અને એસટી બસ સામસામે આવી જતા ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. લગભગ અડધો કલાક સુધી લોકો ટ્રાફિક જામમાં ફસાઈ ગયા હતા, જેમાં શહેરની સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સ પણ ફસાઈ ગઈ હતી, જેને કેટલાક સેવાભાવી લોકોએ મહામુસીબતે બહાર કાઢી હતી.
વિસનગર નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલમાં પ્રવેશ શરૂ થઈ ગયા છે.
શહેરની મધ્યમાં આવેલ અમારી શાળામાં દરેક વિષયના નિષ્ણાંત અને અનુભવી શિક્ષકો દ્વારા માર્ગદર્શન સાથે અભ્યાસ કરાવવામાં આવે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આજે જ સંપર્ક કરો. ધોરણ એકથી બારમાં પ્રવેશ મેળવી લો. ધોરણ અગિયાર અને બાર સામાન્ય આર્ટ્સ અને કોમર્સમાં પરીક્ષાલક્ષી વિશેષ કોચિંગ આપવામાં આવશે. અને હા, જીવનનું ઘડતર કરે એ જ ભણતર. તો આજે જ સંપર્ક કરો. G D High School, railway station સામે, વિસનગર. મોબાઈલ નંબર ચોરાણું બસો સાહીઠ ત્રેવીસ ત્રણ સત્તાવન. તો વહેલા તે પહેલાંના ધોરણે અમારો સંપર્ક કરો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.